નગત પાણી મારે ભરવા. હે મારી ગાગલડીમાં ગંગા જમના રે, પન્નગત પાણી મારે ભરવા છે. હે કુવે નહીં જાઓ પાણી શરમ લાગે, હે શરમ લાગે ને જીવી રજાયું રે. કુવે નહીં જાઓ, એ કુવે નહીં જાઓ પાણી પવન લાગે. કે હું તો બંગડી પહેરું તો શરમ લાગે, કે હું તો ઘડિયાળ પહેરું તો નજર લાગે. કુવે નહીં જાઉં, એ કુવે નહીં જાઉં પાણી પવન લાગે. એ કુવે નહીં જાઉં પાણી શરમ લાગે. હે હું તો લેરિયું રે ઓઢી પાણીડાની શરીરે, કે હું તો લેરિયું રે ઓઢી પાણીડાની શરીરે. હે મને પૂછે આ નગરના લોક સોરી, સાનું રે ઓરે લસે લેરિયું રે. હે મને પૂછે આ નગરના લોક સોરી, સાનું રે ઓરે લસે લેરિયું રે. હે મારા સસરાજીનું ઓરે લલેરિયું રે. હે મારી સાસુજીની પાડેલ બાકવું તો લેરિયું રે ઓઢી પાણીડાની શરીરે. હે હું તો લેરિયું રે ઓઢી પાણીડાની શરીરે.
હે મને પૂછે આ નગરના લોક છોડી સાનું રે ઓરે લસે લેરિયું રે. હે મારા જેઠજીનું રે લેરિયું રે. હે મારી જેઠાણીની પાડે લપાકવું તો લેરિયું રે ઓઢી પાનીડાની શરીરે. કે હું તો લેરિયું રે ઓઢી પાનીડાની શરીરે. હે મને પૂછે આ નગરના લોક છોડી કોનું રે ઓરે લખે લેરિયું રે.
હા, એ રામ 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 રામ.
એ રામ રામ મારા વીરા, સારું એવો.
એ હારું હોય બોલ તો વાંધો નહીં, દેખાવમાં તો સારું જ લાગે. દાંત ઓછા અને પછી આઈ પાવર હું જો હે મોટું પર આગળ
બોલો બોલો મારા વીરા,
આ મજામાં જ બોલ તો વાંધો નહીં, દેખાવમાં તો મજામાં જ લાગો.
મજા મજા હો. તમારી જેવા ભાઈઓ પછી અમારી ચિંતા હોય બેનું બેનું.
લે આવ્યું હોય બાકી કાંઈ હે નહીં ખીચામાં. તે હું શું કહું, થોડું પાણી પાઈશો?
બોલો બોલો બેન ભાઈ, આવી જાઓ બાજુ ભાઈ. ભાઈ
લાવો લાવો.
પાણી ભર્યું છે,
હા બોલે છે. બાકી મીઠું જબરું.
પાણી.
હું શું કહું ભાઈ, તમને એક પૂછો ને જવાબ આપજો.
બોલો બોલો ભાઈ, બોલો ભાઈ, પૂછી ચાલશું ભાઈ,
મારે આ ઓલું શું કે પિંગલગઢ જવું હોય બોલ, રસ્તો બતાવશો?
બતાવી દઈશું.
મારે બતાવો તો લ્યો લ્યો
તમે બોલો,
સીધું તમે નહીં કહો
તમે બોલો પછી અમે કહીએ તમને.
હા બ્રો લેવો તારે. પાદરની પનિહારી તું છે મારી બે હોજી રે, પાદરની પનિહારી તું છે મારી બે, એવા મારા ઘરે એ બતાવો પિંગલ ગઢના.
માર્ગ ના હે જાનારા તું છે મારો વીર, ઓજી મહારાજ ના હે જાનારા તું છે મારો વીર. એવા માર્ગ રે એ બતાવું પિંગલ ગઢના રે. ડાબો માર્ગ દ્વારિકા જાય, ઓજી ડાબો માર્ગ દ્વારિકા જાય. એવા જમણો એ મારા પિંગલ ગઢના રે. અરે મારા વીરા, આજે ડાબો માર્ગ છે દ્વારકા જાય છે અને જમણો માર્ગ છે પિંગલગઢ જાય છે.
હા બોલો. એમાં અમને કાંઈ ખબર ન પડે. અમે તો રબારી, આમાં તો ઉગમણો નાથમણો હાથ ઉગમણે સારવા જઈને હાથમણે ઘીરે આવી, આટલી ખબર પડે.
આતા આતા તો ક્યાં બીજું કઈ આવડે?
હા હા ભાઈ, હા ભાઈ,
અરે મારા ભાઈ, તમે ક્યાં હાથે જમો છો?
હું તો બહુ ભૂખ લાગે બે હાથે ખાઉં.
એવું
હા,
આ તમારો જમણો હાથ છે, આ ડાબો હાથ છે, બરોબર? એ દ્વારકા જાય છે અને જમણો હાથ છે એ પિંગલગઢ જાય.
તો તમે એટલા દાંત કેમ કાઢો? જેટલા હામ આવે એટલા બધા દાંત કાઢે મરી ગયા, અને મને દાંત ચડતા નથી. આ ડાબો હાથ છે ઈ દ્વારકા અને જમણો હાથ છે ઈ પિંગલગઢ.
દ્વારકા.
ઉપર ને નીચે તમે બોન મને મારી નાખશો. હરખું કેવ, હરખું બતાવો મારા મારા બેન,
એટલે મારા વીરા
તમને તમારી હાહુના હમ છે છે જ નહીં તો તમારા હારાના હમ, તમારા જેઠના હમ,
છે જ નહીં. હા, એ કઈ નથી, વેલા જતા રહ્યા, એ બી નથી.
જેઠાણીના હમ, તમારા ઘરવાળાના હમ,
એ રણછોડાની પૂજા કરે.
રણછોડની પૂજા કરે
હા,
તો તો એમના હમ.
તે તમને મારા વીરા બતાવી તો ખરું.
શું બતાવ્યું?
આ તમારો ડાબો હાથ છે,
મારા ના ડાબો હાથ નથી, આ ડાબો હાથ નથી, આ પંજો છે.
ડાબો હાથ છે. આ મારે દ્વારકા જાય છે મારા વીરા, અને આ જમણો હાથ અને આ માર્ગ છે એ પિંગલગઢ જાય.
આ તો અમારા ઘર બાજુ, મારા આ મારા ઘર બાજુ જાય છે ને, આ પર રામાપીર સુબી બાજુ જાય, એ બાજુ દ્વારકા, આખો વાહ એ બાજુ જાય ડબલા લઈને, એ બાજુ દ્વારકા આવ્યું,
આ એ દ્વારકા છે એ બાજુ, આ બાજુ પિંગલગઢ છે. એ દ્વારકા જ કહેવાય, એ દ્વારકા કહેવાય.
એ દ્વારકા. અને અહીં પા, હા અહીં પા આમાં ધડાધડી વાળું એટલે એ પિંગલગઢ જ હોય.
આ પિંગલગઢ.
સાચી વાત છે. હા તો કાંઈ વાંધો નહીં બેન, જાઓ તમે તારો.
હાલો મારા વીરા,
હા, અને શાંતિથી રહેજો, જરાય ચિંતા નહીં કરવાની. શરીર ઘણું મોરું પડી ગયું હમણાંથી.
એ મારા વીરા, તમારો બોલી.
હા હા, કેમ તમને મારે બને શું કે? લાવ લાવ. આ બેને આ પિંગલગઢ નો માર્ગ બતાવ્યો, તો હવે આ રજવાડું છે અહીંયા જઈને તપાસ કરું. આવો પટેલ રાજા.
કિયા રે નગરનો હું રાજવી રે. કિયા હોય અમારા નામ, કિયા હોય અમારા નામ, કિયા રે નગરનો હું રાજવી રે. રાજે પિંગલ ગઢનો હું તો રાજવી રે. પટિયાર હોય અમારા નામ, પટિયાર હોય અમારા નામ, પિંગલ ગઢનો હું તો રાજવી રે. રાજે પરસાન વિનાની સભા સુની લાગે રે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પરસાન વિનાની સભા સુની લાગે રે. રાજે રાજાના બોલાવા પરસાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજાના બોલાવા પરસાન આવજો રે.
હે આજે રાજા રે બોલાવે પ્રધાન આવી અરે. હે આવ્યા રાજને દરબાર, રાજમાં પડ્યા એ મારા કામ, રાજા રે બોલાવે પ્રધાન આવી અરે. હે આજે પરધારે આવીને રહીને ચરણે નમે. અરે મહારાજા, આપણે બોલાવવાનું કારણ?
પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે?
જય મહારાજા. બરાબર ચાલી રહ્યું છે, બરાબર અપાઈ રહ્યું છે.
કન્યા શાળામાં ભણતર કેવી રીતે ચાલે? પ્રધાનજી,
જય મહારાજા.
આપણા પિંગલગઢની અંદર મારી રજા સિવાય કોઈ ચકલું પણ ન ફરકવું જોઈએ.
જો તમારા હુકમ.
આ રંગનો ફેરકો દાંત કાઢો માં છે કોઈ હાજર?
પ્રધાનજી છે હાજર.
પ્રધાનજી હે?
હા,
અને આ ચિયું રજવાડું હે?
પિંગલગઢ.
પિંગલગઢ.
હા, પિંગલગઢ.
કોણ?